નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 જેનું નામ છે ઉખાણા. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે બુક બતાવશે, બુક પસંદ કરશો એટલે પાઠ પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7મી, જેનું નામ છે ઉખાણા. તમારા દાદા દાદી, માતા પિતા પાસેથી અથવા ફળિયાના સભ્યો પાસેથી ઉખાણા જાણો અને નોંધ કરો. શાળામાં, પ્રાર્થના સભા કે વર્ગખંડમાં ઉખાણા પૂછો. વર્ગમાં ઉખાણા અંક તૈયાર કરો. તો ચાલો આપણે ઉખાણાઓ છે તેની સમજૂતી મેળવીએ અને કેવી રીતે કયા કયા ઉખાણા તમે લખી શકો તે જોઈએ. તો એક જનાવર ઈતું, પૂંછડે પાણી પીતું, તો તેનો જવાબ થશે દીવો. બીજું ઉખાણું, નાની નાની ઓરડીમાં 32 બાવા, તેનો જવાબ થશે દાંત. ત્યાર પછી ત્રીજું ઉખાણું છે, માં ધોળી અને બચ્ચા કાળા, તો તેનો જવાબ આવશે ઇલાયચી. ત્યાર પછી ઢીચણ જેટલી ગાય નીરે એટલું ખાય, તો તેનો જવાબ થશે ઘંટી. ત્યાર પછી આગળના ઉખાણા જોઈએ તો સુગંધ છે પણ ફૂલ નથી, બળે છે પણ ઈર્ષા નથી, તો તેનો જવાબ થશે વિદ્યાર્થી મિત્રો અગરબત્તી. ત્યાર પછીનું, ફાળ ભરે પણ મૃગ નહીં, નહીં સસલો નહીં શ્વાન, મોં ઊંચું પણ મોર નહીં, ચતુર કરો વિચાર, તો તે કોણ હશે? તો જવાબ આવશે દેડકો. ત્યાર પછી આગળનું ઉખાણું છે, એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે? તો જવાબ થશે સ્વપ્નું. એટલે કે સપનું છે તે આપણને એક જ વખત આવે અને જેનું હોય તે જ જોઈ શકે, બીજા કોઈ જોઈ શકતું નથી. ત્યાર પછી પગ વિના ડુંગર ચડે, મુખ વિના ખડ ખાય, રાણી કહે રળિયામણું, કયું જનાવર જાય? તો તેનો જવાબ થશે ધુમાડો.
ત્યાર પછી આગળનું ઉખાણું જોઈએ. હવા કરતા હળવો હું, રંગે બહુ રૂપાળો, થોડું ખાવ ને ધરાઈ જાવ, વધુ ખાવ તો ફાટી જાવ, બોલો હું કોણ? તો તે છે ફુગ્ગો. ત્યાર પછી વાણી નહીં પણ બોલી શકે, પગ નહીં પણ ચાલી શકે, વાગે છે પણ કાંટા નહીં, એના ઈશારે દુનિયા ચાલે, બોલો શું? તો જવાબ આવશે ઘડિયાળ. ત્યાર પછી આગળનું ઉખાણું જોઈએ, જેમાં 20 20 ના ઉતારી લીધા શીશ, ના વહ્યું લોહી ના ચઢી રીસ. તો જવાબ આવશે નખ. ત્યાર પછી ધોળા ખેતરમાં કાળા દાણા, તો જવાબ આવશે અક્ષરો. ત્યાર પછી રાજા કરે રાજ, દરજી સીવે કોટ, તો તે થશે રાજકોટ. એવી કઈ વસ્તુ છે જેને પાંખ નથી તો પણ ઉડી શકે છે? તો જવાબ થશે પતંગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 ઉખાણાની સમજૂતી છે તે પૂરી થઈ છે. અહીં તો મેં નમૂનારૂપ કેટલાક ઉખાણા આપેલા હતા, આ સિવાય પણ તમને ઘણા ઉખાણાઓ આવડતા હશે તો તમે તે પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ આગળના પ્રોજેક્ટ બુકની વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 3 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનની વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.